એટલે બસ પતી ગયું સમજી લે આપણી સાથે વાત કરતા હોય અને કોકનો ફોન આવે એટલે હાલવા જ મળે એલા આપણે કાઈ ખેતરના ઉભેલા સાળિયા છે એને મન તો આપણે એવા જ હોય એને તો મોબાઈલ આવ્યો એટલે કરલો દુનિયા મુઠ્ઠી મે હીરુભાઈ અંબાણી જોઈ લ્યો મોબાઈલ આવ્યો એટલે એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગય એ મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ મોબાઈલ આવ્યો પછી યાદ આવ્યું તમને ખબર છે હમણાં સુધી પછી પૈસા હાલતા હતા ઈ કોણે બંધ કરાવે ઈ ખબર છે તમને કોઈ નથી ખબર ને સરકારે બંધ કરાવ્યા બીજું કોણ કરે એ નય ઈ પછી પૈસા એટલે પાઉલી ઈ પાઉલી આ જીઓ વાળા મુકે સંભાળીએ બંધ કરાવે એ કેવી રીતે જો હું કહું મુકેશ અંબાણી ના લગ્ન થતા હતા ઈ વખતે આ પાવલી એટલે ઘણા બધા પૈસા કહેવાય તે ગોળ મારા ઘડી ને ઘડીએ કીધા કરે પાણી ની ચમચી ભરો ને મુકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મુકો પાવલી એક ફેરો ફરે ને કહે મુકો પાવલી બીજો ફેરો ફરે અને કે મુકો પાવલી તેલા મુકેશને એટલે કે કેસડી એટલે કે ખિસ્ચડી એટલે કે કે આખો દેશ મને મુકેશ અંબાણી કહે છે ને આ ગોલ મારા મુકો પાવલી મુકો પાવલી કરે છે મોટા થઈને આ પાવલી બંધ ન કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નઈ અને જુઓ એને બંધ કરાવી કે નહીં અને ઈ મોબાઈલના કારણે છોકરા કાય બગડ્યા છે બગડ્યા છે કાય બગડ્યા છે

શણગાર કરીને સ્કૂલે એક ડઝન કેળા ને પંદર ફળ યો છોકરાની વાત મૂકો તડકે આપણી જ વાત કરો ને ઘરે છોકરાનો જન્મ થાય એટલે એની માં કે નાક તો મારા જેવું છે બાપો કે એની આંખો મારા જેવી છે કાકો કે એના વાળ મારા જેવા છે હો મામો કે હાસ્ય મારા જેવું છે એ છોકરો મોટો થઈને જ્યારે ના કરવાનું કરે ત્યારે બધાય કે ખબર નહીં આ હરામખોર કોના જેવો છે